સુરતમાં હાઇટેક સાયબર ફ્રોડ કેસમાં પોલીસે વધુ એક મોટી સફળતા મળી છે આ કેસમાં પોલીસે વરાછાના રહેવાસી માર્કેટિંગ પ્રોફેશનલ એવા મયુર ઇટાલિયાને ઝડપી લીધો છે જે અગાઉ પકડાયેલ મુખ્ય આરોપી કિરાત જાધવાણીનો દૂરનો મામલો હોવાનું સામે આવ્યું છે પોલીસે તેની પૂછપરછ કરી ત્યારે અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે મયુર ઇટાલિયાએ ઓગસ્ટ બે હજાર ચોવીસ થી લઈને અત્યાર સુધી મુખ્ય આરોપી કિરાત અને ફરાર દિવ્યશ ત્રીસ થી વધુ બોગસ બેંક એકાઉન્ટ વેચાતા જેમાંથી એક અકાઉન્ટ તેને છ લાખ રૂપિયા માપ સૌથી મોટો ખુલાસો એ થયો છે કે જેણે માત્ર ત્રણ દિવસમાં બેતાલીસ કરોડ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું તે સ્ટાન્ડર્ડ ચાર્ટર્ડ બેંકનું એકાઉન્ટ મયુરે ઇટાલિયાએ જ આપ્યું હતું ઉધના પોલીસે આ હાઈ પ્રોફાઇલ સાયબર ફ્રોડ કેસમાં વરાછા વિસ્તારના રહીશ મયુર ઇટાલિયાને તો છે તેની ઉંમર ચાલીસ વર્ષ છે અને તે મુખ્ય આરોપી કિરાદનો દૂર નો છે પોલીસે તેને કોર્ટમાં રજૂ કરી બે દિવસની સુધી આ રિમાન્ડ મંજૂર કરાવ્યા છે હવે તપાસ અધિકારીઓએ જાણવા માંગે છે કે આટલા બધા ફેક બેંક એકાઉન્ટ કયા માધ્યમથી મેળવવામાં આવ્યા અને તેનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવતો હતો મયુર ઇટાલિયાની પૂછપરછમાં ખુલાસો થયો છે કે તેને ઓગસ્ટ બે હજાર ચોવીસ થી અત્યાર સુધી કિરાત અને ફરાર દિવેશને કુલ ત્રીસ ફેક બેંક એકાઉન્ટ આપ્યા હતા એકાઉન્ટની કિંમત એક લાખથી લઈને છ લાખ રૂપિયા સુધી હતી

અન્ય એક વ્યક્તિ જેનું નામ મયુર ઇટાલિયા છે એની પણ ધરપકડ કરવામાં આવી છે આ મયુર ઇટાલિયાએ સાયબર ફ્રોડ કરનારા મુખ્ય વ્યક્તિઓ કિરાત જાદવાણી અને મિત ખોખર આ લોકોને ત્રીસ જેટલા એકાઉન્ટ કરંટ એકાઉન્ટ ખોલાવડાવી અને સેલ કર્યા હતા અને એ દરેક એકાઉન્ટ દીઠ એને છથી સાડા છ લાખ અથવા વધારે પ્રકારની એમાઉન્ટ એને મળતી હતી આજે મયૂર ઇટાલિયા છે એણે પોતે એમબીએ કરેલું છે અને કોઈન પાપડ પ્રકારનું જે પાપડ આવે છે એના માર્કેટિંગનું કામ પણ કરે છે પોતે દુબઈ પણ બે વાર જી આવ્યો છે એવી માહિતી પોલીસને છે અમે દરેક બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ અત્યાર સુધી અમારી જે તપાસ છે એમાં આ સમગ્ર ઘટનામાં લગભગ બસો પાંસઠ કરોડ જેટલી એમાઉન્ટનું કેલ્ક્યુલેશન અમારા સામે આવ્યું છે કે જેમાં એ લોકોએ જે સ્ક્રીનશોટ્સ અને એ લોકોના જે ટ્રાન્ઝેક્શનની ડિસ્કશન હોય એમાં અત્યાર સુધી બસો પાસઠ કરોડ એમાઉન્ટનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું પ્રાઇમરી અત્યારે જણાય છે અને એ બસો પાસઠ કરોડ દીઠ આ લોકોને કેટલું કમિશન મળ્યું એનું પણ અત્યારે તપાસ ચાલુ છે મયુ જે આરોપી છે છ લાખ પોતે લેતો હતો તો જે બેંક એકાઉન્ટ જેને ભાડે લેતો હતો તેને કેટલું કમિશન આપતો મયુર છે એ પોતે સાડા છ લાખથી છ લાખ એંશી હજાર જેટલી એમાઉન્ટ પોતે લેતો હતો દરેક એકાઉન્ટ દીઠ અને એમાંથી ત્રણ લાખ રૂપિયા એ જે લોકોએ એને એકાઉન્ટ આપ્યું હોય એને આપતો હતો અને બાકીના પૈસા પોતે રાખતો હતો એ દરેક વખતે વેરી થતું રહેતું ક્યારેક કોઈ કરંટ એકાઉન્ટમાં જો લિમિટ વધારે હોય તો એ પ્રકારે એને એમાઉન્ટમાં ફેરફાર થતી હતી કોઈમાં લિમિટ ઓછી હોય તો એ પ્રકારે ફેરફાર થતો